મૂકી ગયું માથા આમાં જ નહીં દેવાનું ભાઈ. ના ના, એને કાંઈ નહીં, મજૂરને છૂટા તમતા.
હવે એને બિહારી રાખવાના
એ મજૂર ભલે તમતા જલસા કરે, વેપારીને ના ના ભાઈ બોલાવવાના.
એને આયા બોલાવો, એને બોલાવો
આ કર્યું હોય ભાઈ વેપારીને બોલાવવાના.
બસ.
અલ્પેશભાઈને કહેતો ટાઈમ આ બધા ખેડૂતનો ખાઈ ખાઈને નીંદર વધારે આવે, ખેડૂતના પૈસા ખાઈને. Alpeshbhai Dholakia, Gondal yard chairman. ચોરીઓ થાય છે ગોંડલ યાર્ડમાં, કોઈ પણ દેવા જાવ તો ધ્યાન રાખજો, ગોંડલની ગાડીઓ આવે યાર્ડમાંથી એને બચાવવાળા અલ્પેશભાઈ બેઠા છે. આ ગાડી પકડી છે 15-15 મણ દરેક ગાડીઓ એ કપા વધારે ખેડૂતનો ચોરે છે. શાંતિ રાખો, શાંતિ રાખો. હા ભાઈ બોલો, ગાડીમાં કપાસ નહોતો ને?
ભાઈ નહોતો ને, તું છૂટો હતો.
હાલો ભાઈ, હા તો ભાઈ આ વેપાર, એટલે આ વેપારીએ કર્યું, આ વેપારીએ કહે છે ને તમને 10-15 મણ વધારે નાખવાનો.
ના, ગાડીમાં કપા હતો કે નહીં?
હે ગાડીમાં હતો?
ગાડીમાં નતો ને? હાલ નીકળ.
હાલો ભાઈ,
આગળ ગાડીમાં કપા હતો કે નતો?
ભૂંગળ નાખ્યા હતા એ
નતો ને? હાલ ભાઈ, કાંઈ નહીં, જવા દે.
હાલો.
ભૂંગળ નાખ્યા.
ગાડીમાં કપા હતો?
પાછળ કોણ હતું ફાલમાં?
હાલ ભાઈ, ગાડીમાં કપા હતો કે નતો?
નહોતો. હાલો,
નતો ને?
નહોતો. હાલો, આ બધા
નતો.
હાલો ભાઈ,
હવે બેહો તમે, શાંતિ બેહો. હા મુકેશભાઈ કે
હાલો ભાઈ. હવે ગાડીમાં કપા નહોતો એમ કે છે. પડે ભાઈ, એ તો ભાઈ ના પડે, ગાડીમાં કપા નહોતો ભાઈ મજૂર.
હા પછી પાકું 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 એમને.
રેડી ને તો હવે દલાલે કે ભાઈ ગાડીમાં મજૂર ભાઈ કપા નહોતો, એટલે જે હોય ઉપર છે.
આને બોલા. હા બધા મજૂરે શું કીધું?
હા હા બરોબર, મજૂરે કીધું નથી ભાઈ.
મજૂરે શું કીધું? મજૂરે બસ એ ફાઇનલ. તો મજૂર કે હાસુ એને એ આવ્યા હતા, એને કે તમે ગાડી કપા ભરીને આવ્યા હતા કાંઈ?
નહીં નહીં, ના પાડે છે. હજી હાલમાં હાલો પૂછી લે, આ દલાલની રૂબરૂમાં આપણે પૂછી લેવી ભાઈ.
હાલો પૂછી લ્યો હજી. ભાઈ રહ્યો ભાઈ, તમે કપા લઈને આવ્યા હતા ગાડીમાં? જે હોય કહીજો.
સાચું કહી ગયો
હતો ગાડીમાં?
મુકેશભાઈ. આ ઓલા ભાઈ મજૂર તો ના પાડે કપા નહોતો આવ્યો, તમે કયો કપા આવ્યો.
એ તો બીજું તો આમાં જો ભરી ગાડી ખાલી ગાડી,
પણ તમે આવી ગાડી જોઈ હતી તો તમારે જાણ કરવી પડે કે આમાં 10 ભારી અમે નાખીને આવ્યા છે.
પણ એ આપણને થોડી ખબર હોય. એ આ બધું થયું તો એ કીધું મેં નાખીને આવ્યા છે.
તને કહું, મારા સીણામાં થયું તું કે નહોતું થયું?
તારા સાહેબ ક્યાં ઓલો બંગલો હતો એ તો હવે કેમ ખબર હોય?
હા, પંખલો હતો તો એક બાસ્કાનું થયું, એમાં તું માન્યો જ નહોતો ને. પણ તે મેં તને ફોન કર્યો, મેં તને ફોન કર્યો ત્યાં હું કીધું મારી જવાબદારીમાં ન આવે તેમ કીધું તું ને.
પણ હું ક્યાં માન્યો? એ રાવા દે ને એની ક્યાં વાત? એ કે મારે થોડું તારે ધ્યાન રાખવાનું હોય વાત,
પણ તને દીધો તો કે મેં બીજાને દીધો? મારે થોડું ધ્યાન રાખવાનું હોય. દીધો તો કોને?
પણ એની ક્યાં વાત છે? વાત
પછી આ અટાણે આ ઈ જ પોઝિશન આવીને ઊભી રહી ને.
પણ ભલે બે હોય
એટલે હવે ભાઈ આમાં અમારે આમાં ભાઈ સોર કોને ગણવા?
હા, તે આને મને ફોન કરીને કીધું, મેં આને સીણા દીધા હતા, આ મને કે મારી જવાબદારી ન આવે એમ.
આમાં વેપારીને ગણવા, દલાલને ગણવા, કોને ગણવાના ભાઈ?
અરે આ તો છે ને મુકા, આ જો અમે હા મારી ગયા છે, બાકી છે ને હું એવો મગજનો છું, સમજી લીજે.
આમાં જે હોય એ સાચું કહી દેવાય, આમાં જે સાચું હોય એ કહી દેવાય, એટલે ખબર પડે કે ભાઈ આ ભાઈએ કર્યું છે.
આપણને ખબર ન હોય શું
આ હિંમતના હિસાબે છે ને આજ હું નથી બોલતો, સમજી લીજે મુકા.
બસ
પણ બીજું
આમાં તમે મરી જાઓ.
આમાં અમારે કાંઈ ન હોય, જવાબદારી કેની હોય?
આને 200 ગાડી ભરી ગયા એમ આને
દલાલની હોય.
આ 200 ગાડી ભરી ગયા, 200 ગાડીમાં 15-15 મણ ગણો છે, આપણે તોરીમાંથી ખાલી ગયો.
આખી જવાબદારી તમારી છે, તમને ઓળખે.
હવે એ વાત સાચી છે. હા, એ કીધું આ મુનાભાઈ મને
અને મુકા છે ને
એ આ ભાઈ નો ઓળખે, આને નો ઓળખે, તમને ઓળખે.
કીધું એ કોઈ નો એ વાત પાકું.
એટલે આ 200 ગાડી ભરી એમાં તમારી જવાબદારી. અને જો ભાઈ આમાં મજૂર મરે, ગમે એ મરે, આમાં તોરી ગામના કોઈ વ્યક્તિનો હાથ નહીં હો. હા ભાઈ, વેપારી હાલ હવે બધા સ્ટન્ટ કરશે કે મજૂરને આમ કર્યું, મજૂરને કોઈ હાથ અડાડ્યો નથી. જો આ મજૂર એની રીતના જો ગાડીમાં જાય છે ભાઈ, આમાં કોઈ પણ તોરીના કોઈ નાગરિકનું કાંઈ કર્યું નથી, આમાં હાથી નથી કોઈનો અડાડ્યો મજૂરને. મજૂર એની રીતના જાય છે જો ગાડીમાં. આ પછી આ સ્ટન્ટ કરવા હાટુ વેપારી એમ કે મજૂરને માર્યા કે આ માર્યો, કોઈએ કાંઈ કર્યું નથી. કારણ કે વેપારીને બસાવવાળા જાજા અત્યારે. ખેડૂત મરે તો માઈ ગયા કે, પણ વેપારીને બસાવો. એટલે આમાં કોઈની કાંઈ જવાબદારી નથી, કોઈને કાંઈ આંગળી અડાડી નથી. જી છે આમાં યાર્ડની પેટી રહી, એ ભાઈ આવે અને પછી જે આગળની કાર્યવાહી થાય. હવે કપાના દઈ દીધા ને, એ પછીનો એક રૂપિયો ભાઈ લીધો નથી કોઈ આમાંથી. આ વેપારીના પૈસા રહ્યા એનામાં ઠેલામાં એમનામાં જ છે, કોઈ કાંઈ આમાં ભાઈ લીધો નથી. સરપંચ આવ્યા અમારા તોરી ગામના.
જો આ 30 થઈ ગયા.
હા હા હા, એ તો ક્યાં?
આવડા આના આના ઓલા તો દેવાઈ ગયા.
હા જોઈ, હા જોઈ એને એ દેવાઈ ગયા.
હતા આના એ તો કીધું આને
આના હજી શું કરવા છે? પૈસા ક્યાં માંગ્યા છે આપણે?
તમે ઓલા દઈ દીધા હતા.
આ પૈસાની વાત છે એ નહીં, આ પૈસા મેકી ગયો અંદર.
ઓલા કે.
હા, એ આ પૈસા મેકી ગયો.
કોને બોલે ભાઈ?
એ બીજા નથી જોતા. આ પૈસા તમારે હે ને અહીંયા ગણીને મૂકી દો, અમારે એમ જ નથી જોતા રમતા કાંઈ.
આમાં અમારે ન જોતા, ગયો એ કોઈ પૈસા નહીં જોતા.
હા હા, નકર એક તો ખેડૂતનો કપાઈ લે અને વેપારી એમ કે પૈસા લઈ લીધા અમારા.
ના ના, એ નહીં, એ નહીં, પૈસા લઈ લીધા. કોક લઈને ગયો જાય તો.
હા, અમારે કોઈ ખેડૂતને રૂપિયો નથી જોતો ભાઈ, તમારા પૈસા વેપારીના અહીંયા એમને પડ્યા છે. અમારે તો વેપારી નજર સામે જોઈ છે ભાઈ કે જે આ 15-15 મણ લઈ જાય, 200 ગાડી એને તોરીમાંથી જોઈ ગઈ તો 300 મણ કપા તો આમને લઈ ગયો.
ક્યાં ગામના વેપારી છે?
ગોંડલનો વેપારી છે ભાઈ, નામ હું હરિઓમ, હરિઓમ ટ્રેડર્સ.
આ કેટલા છે?
હા, કેટલા છે?
આમાં આ અટાણે
હા, એ તમારે ગણીને તમે મૂકી દો. એટલે આમાં કોઈને કઈ લીધા નથી ભાઈ પૈસા. આ વેપારીના પૈસા એમને છે ભાઈ.
વીડિયો ઉતાર, 5 લાખ રૂપિયા છે.
આપણે ક્યાં ગયા? 5 લાખ.
બોલે બોલે એને 5 કીધા.
આ કેટલા છે અટાણે?
ચાર.
હા ભાઈ મયુરભાઈ, 4 લાખ રૂપિયા છે.
હા, 4 લાખ રૂપિયા.
મયુરભાઈ જો
ત્રણ ને એક આ.
આ 10 નું બંડલ 4 લાખ. શું થયું?
હવે આ 4 લાખ રૂપિયા રહ્યા એ અત્યારે મયુરભાઈ ક્યાં રાખવાના છે?
આ એના રાખવાના, વેપારી નો આવે ત્યાં લગી આ પૈસાને હલાવવાના નથી ભાઈ.
બરાબર.
આ ભાઈ ખેડૂત છે મુન્નાભાઈ.
મુનાભાઈ ખેડૂતને અત્યારે હોપવાના છે ને આમને 4 લાખ.
હા, તો 4 લાખ રૂપિયા અને દલાલ જેટલા છે એટલા બધા હાજર રહ્યા અહીંયા. ખેડૂત આવે આપણે ક્યાંથી જોવાના આવે?
એટલા કોઈ જોયા નથી પૈસા.
આમાં કપાસ છોડી જાય એમાં આપણે જોવાના આવે જ ક્યાંથી?
પૈસા હાલો બે જણા બેસી જાઓ પેલા.
હા, પૈસા ગણવા પડે.
હા, અને પૈસા એકવાર હરખા ગણી લ્યો.
ઈ 500 એમને રહેવા દો. પડે
ગણવા પડે ને ઓલા.
પૈસા ગણવા પડે.